કાવેરીએ બેલ દબાવી અને વેદાંતે બારણું ખોલ્યું. અંદરનું દૃશ્ય જોઈને કાવેરી બે ઘડી હેબતાઈ ગઈ. ધાતુની ફૂલદાની એક બાજુ પડી હતી અને તેના પ્લાસ્ટિકના ફૂલ બીજી બાજુ. સોફા પરના કુશન ઓરડા ચારે બાજુ ફંગલાયેલા હતા. દૂર ખૂણામાં પાણીનો ગ્લાસ ભરેલી ટ્રેનો ઘા કરવામાં આવ્યો હતો, જે ત્યાં જ પડી રહી હતી. ડાઇનિંગ ટેબલની બે ખુરશીઓને ધક્કો મારીને નીચે પાડી દેવામાં આવી હતી અને બીજું તો ઘણું બધું. કાવેરીનું મગજ ચકરાઈ ગયું. તેને એક નજર વેદાંત સામે નાખી. વેદાંતે દયામણી નજરે તેની સામે જોયું. ક્યાં છે એ? કાવેરીએ ધીમેથી પૂછ્યું. વેદાંતે બેડરૂમ તરફ ઇશારો કર્યો. સારું, તું ઓફિસ જવા તૈયાર થઈ જા, હું છું એની પાસે. કાવેરીએ બેડરૂમ તરફ ડગ માંડ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. એ ત્યાં જ હતી બેડરૂમમાં ઊંધે માથે પથારીમાં પડેલી. કાવેરી ધીમેથી જઈને તેની પાસે બેસી ગઈ અને હળવેથી તેની પીઠ પર હાથ મૂક્યો. લજ્જા! કાવેરીનો સ્વર સાંભળતા જ એ તરત ઊભી થઈ, પાછી ફરી અને કાવેરીને વળગીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. વેદનાને વળી ક્યાં પગ હોય છે, અને આ તો પાછું માનું હૃદય. રુદનના આવેગથી લજ્જાનું આખું શરીર ધ્રુજી રહ્યું હતું. કાવેરી તેની પીઠ પર ક્યાંય સુધી હાથ ફેરવતી ત્યાં જ બેસી રહી. શબ્દોની જરૂર ન હતી અને તોય શબ્દો જાણે હવામાં તોળાઈ રહ્યા હતા. એ જ ઠાલા આશ્વાસનો અને ખોખા જેવા ખાલી વાક્યો. લગભગ બધા એ લજ્જાને મોઢે જ હશે. બોલવાનો શું મતલબ હતો? ક્ષણો એમ જ પસાર થતી રહી. થોડી વારમાં વેદાંતે ડોક્યું કર્યું. હું નીકળું? નાસ્તો કર્યો? કોફી પીધી? ના, ઓફિસમાં કરી લઈશ. અરે પણ આમ સાવ, હું બનાવી દઉં ઝડપથી, હજી તો વાર છે. કાવેરીએ ઘડિયાળમાં સામે જોયું. Don't worry, હું મેનેજ કરી લઈશ. તમે ખાલી લજ્જા પાસે રહેજો. મારે આજે ઓફિસમાં ઓડિટ છે, નહીં તો હું. સારું સારું, હું અહીં જ છું. તું બપોરે નવરો પડે એટલે ફોન કરજે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને એ ગયો. લજ્જા હવે શાંત હતી, પથારીમાં સૂઈ ગઈ હતી. કાવેરી બારણું આડું કરીને ડ્રોઈંગ રૂમમાં આવી. વેરન ચેરન ડ્રોઈંગ રૂમ જોઈને એનું હૃદય ફરી એકવાર વલોવાઈ ગયું. જમીન પર પડેલી વસ્તુઓ એક પછી એક તેણે ઠેકાણે મૂકવા માંડી. હું મેનેજ કરી લઈશ, વેદાંતે નીકળતી વખતે કહ્યું હતું. એ મેનેજ કરી પણ રહ્યો છે, પણ ક્યાં સુધી? જીવનમાં જ્યારે સગળો વેર વિખેર થવાની અણી પર હોય ત્યારે. લજ્જાની માનસિક હાલત દિવસે ને દિવસે બગડી રહી છે. થાકી હારીને હમણાં સાયક્રાટિસ્ટ પણ બદલ્યા. તેમણે આપેલા દરેક સૂચનનો અમલ થાય છે. લજ્જાને દવા આપવામાં વેદાંત પણ એકદમ ચોક્કસ છે, છતાંય કોઈ ખાસ ફેર પડતો નથી. જાણે કે આ તો સાવ ગેલી બની ગઈ છે. ક્યારે કઈ ક્ષણે એનું ફટકે નક્કી નહીં. એકદમ સરસ વાતો કરતાં કરતાં અચાનક જ એ હિંસક બની જાય છે. છેલ્લે ફૂલદાની તેની જગાએ મૂકીને કાવેરી સોફા પર બેસી પડી. આ ફૂલદાની લજ્જાને ઘણી પ્રિય હતી. છેલ્લે મા દીકરી લો ગાર્ડનમાં આંટો મારવા ગયા ત્યારે લજ્જાએ ખરીદેલી એક નાનકડા ફેરિયા પાસેથી બંને ફૂટપાથ પર ચાકળા જોઈ રહ્યા હતા.
ત્યાં જ પાછળથી કોમળ સ્વર કાને અથડાયેલો, ફૂલદાની લઈ લો ને બેન, ખાલી 50 રૂપિયા. બંને સાથે જ પાછું ફરીને જોયેલું. પ્લાસ્ટિકના ફૂલોવાળી ધાતુની ફૂલદાની હાથમાં લઈને 12 વર્ષનો બાળક દયામણી નજરે તેમની સામે જોઈ રહેલો. પરસેવાથી નીતરતો, લઈ લો બેન, છેલ્લી જ છે, તમારા ઘરમાં સરસ લાગશે. નથી લેવી, કાવેરીએ બેદરકારીથી કહ્યું હતું. લઈ લો ને બેન, ખાલી 50 રૂપિયા, તમે કહેશો તો ઓછાય કરીશ. શું નામ છે તારું? લજ્જાએ હેતાળ અવાજે પૂછ્યું હતું. સૂર્યો. મુખને લપ લજ્જા, તારે શું કામ છે? લેવી જ નથી તો જા જા, બીજો ગ્રાહક શોધ. કાવેરીએ પીઠ ફેરવી લીધી હતી. લાવ, મને આપ. લજ્જાએ પેલા છોકરાના હાથમાંથી ફૂલદાની લઈને તેને 100ની નોટ આપી હતી. પણ મારી પાસે છૂટા નથી. જોઈતા પણ નથી, રાખ તારી પાસે બધાય. પેલો તો લજ્જાની સામે તાકી જ રહ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હા હા, સાચું જ કહું છું, છૂટા નથી જોઈતા. લજ્જા મીઠું હસી હતી. તો હું જાઉં? પેલા છોકરાએ અવિશ્વાસથી કહ્યું હતું. હા જા. શું તારું નામ સૂર્યા? ના, સૂર્યો. ઓકે સૂર્યો. પેલાએ ડોકું ધૂણાવીને હા પાડી અને એ દોડી ગયો. લજ્જા અપલક તેની જ દિશામાં જોઈ રહી, છુતી નજરે. કાવેરીને એ દિવસે થોડું અજુગતું લાગ્યું હતું, પણ તેને ધ્યાન આપ્યું ન હતું. ઉલટાની લજ્જા પર સહેજે અકળાઈ ગયેલી. આ શું લજ્જા, 25 રૂપિયાની વસ્તુના 100 રૂપિયા આપી દીધા? તારે લેવી જ હતી તો ભાવ કરાવવો હતો ને. કેટલું સુંદર બાળક, તેની આંખો જોઈમાં કેવી નિર્દોષ હતી. લજ્જાને જાણે સંભળાયું જ ન હતું. તો એટલે તારે એને 100 રૂપિયા આપી દેવાના? અરે આ બધા તો ઉસ્તાદ, શું કરીશમાં હું એ 100 રૂપિયાને દરિયામાં નાખીશ? લજ્જાનો સ્વર વેદનાથી છલકાઈ ગયો હતો અને કાવેરીને શું બોલવું એ સમજાયું ન હતું. 10 વર્ષ થઈ ગયા હતા લજ્જાના લગ્નને. દોસ્તો, કહાની હવે શરૂ થાય છે, છેલ્લા સુધી જોજો. સમય સડસડાટ પસાર થઈ રહ્યો હતો, પણ લજ્જાનો ખોળો હજી ખાલી જ હતો. પહેલાં પહેલાં તો થોડા વર્ષ યૌવન, સહજ ઉન્માદ અને મોજ મસ્તીમાં પસાર થઈ ગયા, પણ પછી બીજા મિત્ર યુગલોના બાળક જોઈને મનમાં પ્રશ્નો થવા લાગ્યા હતા. એ પ્રશ્નોના જવાબ મેળવવા ડૉક્ટરની મુલાકાત પણ લેવામાં આવી હતી. જાત જાતના ટેસ્ટ અને ભાત ભાતના રિપોર્ટ, પછી બીજો ડૉક્ટર અને પછી ત્રીજો. આયુર્વેદ, હોમિયોપેથી, યુનાની બધાએ રસ્તે ચાલી જોયું. વેદાંતના કાકી બોરસદ પાસે કોઈ ગામમાં લજ્જાને લઈને એક સાધુને મળી આવ્યા. તેમણે આપેલી ભસ્મ 6 મહિના સુધી દૂધમાં નાખીને પીધી. કલોલ પાસેની એક દરગાહના ફકીરે આપેલું તાવીજ તો હજી લજ્જાએ બાવડે બાંધી રાખ્યું છે. કોઈ પણ વ્યક્તિ જે કોઈ ઉપાય કહે, લજ્જા અને વેદાંત હંમેશા તૈયાર જ હોય, પણ તે છતાંય કોઈ પરિણામ આવતું નથી. કાવેરીએ ઘડિયાળ સામે જોયું. બપોરના 12 વાગવા આવ્યા. લજ્જા તો હજી સૂતી હતી. કાવેરી ધીમેથી ઊભી થઈને રસોડામાં ગઈ અને ગેસ પર ખીચડીનું કુકર મૂક્યું. હવે તો લજ્જાના રસોડાથી તે એકદમ પરિચિત થઈ ગઈ હતી. દર મહિને એકાદ વાર તો અહીં આવવું જ પડતું. વેદાંતનો ફોન આવે અને એને દોડવું પડે. લજ્જાએ કોઈ તોફાન તો કર્યું જ નહીં.
ગયા મહિને બેલ્જિયમનો ક્રોકરી સેટ તોડી નાખ્યો તો એની પહેલાં ટીવી પર પાણીની બોટલનો ઘા કરેલો. અરે એકવાર તો ઘર છોડીને જતી રહેલી તે. કાવેરી અને વેદાંત શોધી શોધીને થાકી ગયેલા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છેક સાંજે નજીકના બગીચાના ખૂણાના બાકડેથી એ મળેલી. એકલી ત્યાં બેસીને બાળકોને રમતા જોઈ રહેલી. સંતાન ન હોવાના દુઃખને પચાવી શકી નથી. બાળક માટે તો હવે જાણે રીતસરની ગેલછા જ વળગી છે. રસોડાની તદ્દન પડખેનો ઓરડો અલાયદો રાખ્યો છે અને પોતાના બાળકોના રૂમ તરીકે એ ઓળખે છે. એની સજાવટ પણ એને એ જ રીતે કરી છે. ન જાણે ક્યારથી એના મગજમાં એ ફિતૂર ભરાયું હશે, પણ વેદાંતને તો બંક બેડ ઘરમાં આવ્યો ત્યારે જ ખબર પડી. સ્પેશિયલ ઓર્ડર આપીને લજ્જાએ બનાવડાવેલો બે બાળકો માટે ઉપર નીચે ટ્રેનની બર્થમાં હોય તેવી સુવાની વ્યવસ્થાવાળો બેડ, એની સાથે પાછી મેટ્રેસ અને મિકી માઉસના ચિત્રોવાળી ચાદર તો ખરી જ. વેદાંત તો આભ જ બની ગયેલો. આ બધું કોના માટે લજ્જા? કોના તે? આપણા બાળકો માટે. પણ બાળકને આવવા તો દે, તે આવશે તો ખરા જ ને, આજે નહીં તો કાલે. અને પછી તો એ ઓરડો શણગારવાનું જાણે કે એનું ગાંડપણ જ ઉપડેલું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. જ્યાંથી જે ગમે તરત જ ઉપાડી લાવતી. બાળકોનું નાનું રંગબેરંગી સ્ટડી ટેબલ, નાના નાના બે ગુલાબી રંગના વોર્ડરોબ, ખૂણામાં નાનકડો હિંચકો, કેટલાય ટેડી બેર અને કેટલી પઝલ ગેમ, બાબી ડોલનું આખું કલેક્શન, જાત જાતની મોટરગાડી, ચાવીથી ચાલતા રમકડા અને ઉપરથી આ દિવાળીએ રંગારાને બોલાવી રંગબેરંગી ચિંતારામણીથી ભીતોય રંગાવેલી. વેદાંત તો બીજ ગયો હતો. માં, આનું છટકી ન જશે? છટકી જશે, છટક્યું જ છે. તું કશું કહેતી કેમ નથી? મારી દીકરી છે તોય હું વઢું છું અને તું પૂરી છૂટ આપે છે. પૈસા આપવાના બંધ કરી દે એટલે ઠેકાણે આવી જશે. થોડી કડક થા. કડક થઈને શું કરવું? એ માનવાની છે? એને તો મગજમાં જે વાત આવે એની ઉપર અમલ કરે જ છૂટકો છે. અને કાવેરી ચૂપ થઈ જતી, લજ્જાને ડારોઈ દેતી, કેવા ધૂમ ખર્ચા કરે છે તું અને એ તે કામ વિનાના. બાળકને આવવા તો દે. હા, પણ એ આવે ત્યારે હું બધું તૈયાર જોઈને. શું તૈયાર જોઈએ? બધું જ. એનો ઓરડો, રમકડા, ટેબલ, ખુરશી, કબાટ, કપડાં, બધુંય. માં, કાલે જ મેં હેન્ડલૂમ ઓફિસમાં એક વોલ હેંગિંગ જોયું છે, એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી. જો આ બ્લુ દિવાલ પર એવું તો સરસ લાગશે. કાવેરી કપાળ કૂટતી અને વેદાંત તો એને સમજાવવાના પ્રયત્નો છોડી જ દીધા હતા. પણ લજ્જા તોફાન કરતી ત્યારે એકલા હાથે તેને સાચવવી એ વેદાંત માટે ખરેખર અઘરું બની જતું. એક બાળક દત્તક ના લઈ શકાય? કાવેરીએ એકવાર વેદાંતને પૂછ્યું હતું. લઈ શકાય ને, પણ બા બાપુજી ના માને. એમાંય બાને તો હજી હું મનાવી લઉં, પણ બાપુજી તો કોઈ કાળે ના માને. દયાશંકર ઉમાશંકરના કોળ માટે એમને કેટલું અભિમાન છે તમે નથી જાણતા. વેદાંતના બા બાપુજી ઉમરેઠ રહે છે. વાર તહેવારે ક્યારેક અહીં આવી ચડે છે. લજ્જાની સ્થિતિ વિશે એમને કદાચ ખાસ જાણ નહીં હોય અને હશે તો એની ગંભીરતા એ સમજતા નહીં હોય, અથવા તો પછી લજ્જાની માનસિક સ્થિતિને અને બાળકને વળી શી લેવા દેવા એવું માનતા હશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ પોતાના દીકરાને ઘેરે સંતાન નથી તેનું એમને દુઃખ તો હશે જ, પણ કુળના અભિમાનની સામે એ દુઃખનો કદાચ છેદ ઉડી જાય છે. સંતાન દત્તક લેવા માટે એમની મંજૂરી હોવી જરૂરી તો છે જ, પણ સાચું કહીએ તો હવે પરિસ્થિતિ થોડી વિચિત્ર થઈ ગઈ છે. નિસંતાન હોવાની વાત ગૌણ બની ગઈ છે અને લજ્જાનો પ્રશ્ન અગત્યનો બની ગયો છે. કાવેરીએ ધીમેથી લજ્જાને ઉઠાડી. બંને મા દીકરી ડાઇનિંગ ટેબલ પર જમવા બેઠા. અત્યારે તો એ સાવ નોર્મલ લાગતી હતી. અથાણું જોઈએ તારે ખીચડી સાથે? કાવેરીએ પૂછ્યું. લજ્જાએ માથું ધૂણાવીને ના પાડી. બંને ચૂપચાપ નીચું માથું કરીને જમવા લાગ્યા. બેટા, સવારે ધમાલ કેમ કરી હતી? આવું સારું લાગે? તો આમ વારે વારે વેદાંતને હેરાન કરે અને મારે દોડી આવવું પડે એ ઠીક લાગે છે? થોડી વારે કાવેરીએ પૂછ્યું. લજ્જા તેની મોટી મોટી આંખોથી કાવેરી સામે જોઈ રહી. તને જ કહું છું બેટા, સવારે ધમાલ કેમ કરી? વેદાંત નાસ્તો કર્યા વિના ભૂખ્યો જ જતો રહ્યો. એ એ જ દાવનો છે. લજ્જા નીચું જોઈને જમવા લાગી. કેમ, એને વળી શું કર્યું? માં, મારા ઘરમાં કદી બાળક નહીં આવે? અચાનક જ એણે કાવેરી સામે જોઈને પૂછ્યું. આંસુથી ભરેલી બે લાંબી વિશાળ આંખો. કાવેરીનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. આવશે ને? નહીં કેમ આવે? આમ કેમ બોલે છે? હું નહીં, વેદાંત કહે છે. વેદાંત? એ વળી આવું કેમ કહે છે? આજે મેં તેની પાસે પડદા માટે પૈસા માંગ્યા. એટલે પડદા? શેના પડદા? મારે છોકરાઓના ઓરડા માટે નવા પડદા કરાવવા છે, એના માટે મેં પૈસા માંગ્યા તો કહે કે લજ્જા, તું આ લપ મૂકી દે, આપણા ઘરમાં ક્યારેય કોઈ બાળક આવવાનું નથી અને એ જ સાચું છે. એટલું જલ્દી તું એ સમજી જાય એટલું સારું. ના, પછી હું ખીજાવું જ ને. તું જ કહે, શું હું કદી માં નહીં બનું? કાવેરી લજ્જા સામે જોઈ રહી. આંસુથી ભરેલી આંખમાં એ ઘેલછા સ્પષ્ટ રીતે વાંચી શકાતી હતી. તેને હાથ લાંબો કરી લજ્જાના આંસુ લૂછ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખોટો છે વેદાંત, સાવ જ ખોટો. તું માં બનીશ બેટા, ચોક્કસ બનીશ. અને તારે પડદા કરાવવાના છે ને, 2 દિવસ રોકાઈ જા. તારી વર્ષગાંઠ આવે ને આપણે બજારમાં જઈશું અને તેનું કાપડ લેતા આવીશું. પછી તું તને ગમે તેવા પડદા કરાવજે, બસ. સૂક્ષ્મ ખુશીની લહેર લજ્જાના ચહેરા પર ફરી વળી. તે નીચું મોં કરીને ફરીથી જમવા લાગી. કાવેરીએ નિશાસો નાખ્યો અને ઉઠીને રસોડામાં આવી. ધીમે ધીમે તેણે રસોડું આટોપવાનું શરૂ કર્યું. બપોરે વેદાંતનો ફોન આવ્યો. એ આજે ઘણો બીજી હતો. સાંજે આવતા એને મોડું જ થવાનું હતું. કાવેરીએ આજે રાત્રે અહીં જ રોકાઈ જવું પડશે એ વગર કહે જ સમજાઈ ગયું. ઘરમાં ઘણું બધું કરિયાણું ખલાસ હતું. બીજું પણ અમુક ચીજો લાવવાની થઈ હતી. કાવેરીએ રસોડાની બરણીઓ ફંફૂસીને લિસ્ટ બનાવ્યું ને વાળાને ફોન કર્યો ને આખું લિસ્ટ લખાવ્યું. સવારની આ માથાકૂટ કપડાં ધોવાના રહી ગયા હતા. કાવેરીએ વોશિંગ મશીન ચાલુ કર્યું. ઘરમાં શાંતિ હતી. લજ્જા કદાચ સૂઈ ગઈ હતી. પોતે હવે થોડીવાર આરામ કરી લે એ ગણતરીથી તેણે લજ્જાના બેડરૂમનું બારણું ખોલ્યું. બેડરૂમ ખાલી હતો. કાવેરીને ફાળ પડી. તેને દોડીને રસોડાની બાજુના પેલા બાળકોના ઓરડાનું બારણું ખોલ્યું અને બારણું ખોલતા જ એ સતબત થઈ ગઈ. લજ્જા ભોંય પર બેઠી હતી. તેની પીઠ બારણા તરફ હતી અને તે ભીત સરસા મૂકેલા ડોલ હાઉસની ઢીંગલીઓ સાથે ધીમે અવાજે કંઈક વાત કરી રહી હતી. ઓરડામાં ચારે તરફ રમકડા ફેલાયેલા હતા. એક ઢીંગલીને તેને ખૂણાના હિંચકા પર સુવડાવી હતી અને તેનો એક હાથ ધીમે ધીમે તેને ઝુલાવી રહ્યો હતો. કાવેરી ત્યાં જ ઊભી રહી અને લજ્જાનો બબડાટ સાંભળતી રહી. થોડી વાર પછી તેણે મનોમન કંઈક નિર્ણય કર્યો અને મક્કમતાથી હોઠ ભીડીને લજ્જાને ખલોલ ન પહોંચે તેમ બારણું બંધ કર્યું. 2 દિવસ પછી લજ્જાની વર્ષગાંઠ હતી. એ દિવસે ઢળતી સાંજે કાવેરીએ લજ્જાના ઘરની બેલ દબાવી. લજ્જાએ જ બારણું ખોલ્યું. સરસ તૈયાર થઈને ઊભી હતી. ચાલ પડદા લેવા જઈએ ને આપણે. કાવેરીને જોતા જ એ ખુશ થઈ ગઈ. કાવેરીએ વાલ ભરી નજરે તેની સામે નાખી અને તેની સરસી ચાંપી લીધી. પડદા લેવા પણ જઈશું બેટા, પણ એના પહેલાં આજે આપણે બીજી એક જગ્યાએ જવાનું છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લજ્જાએ સાંભળ્યું પણ તોય એ તો પડદા લેવાની ધૂનમાં જ હતી. કાવેરી તેને લઈને ઘરની બહાર નીકળી. શહેરથી થોડે દૂર એક વિશાળ મકાન નજીક આવીને રિક્ષા ઊભી રહી. બંને રિક્ષામાંથી ઉતર્યા અને ઝાંપાની અંદર દાખલ થયા. એક મોટું મકાન અને તેનું મોટું કમ્પાઉન્ડ અને એમાં કેટલાય બધા બાળકો, કોઈ નાના તો કોઈ મોટા, કોઈ તો વળી સાવ જ નાના, બધા જુદી જુદી રમતો રમી રહ્યા હતા. હિંચકા, લપસણી, પકડદાવ, થપ્પો અને એવું તો કેટલું બધું. બાળકોના કલશોરથી વાતાવરણ તરબતર હતું. લજ્જાએ બિલ્ડિંગ પરનું બોર્ડ વાંચ્યું, દમયંતી બહેન નાનજીભાઈ ભૂલકા ગૃહ. આસુમાં આપણે અહીં કેમ આવ્યા? લજ્જા વિસ્મયથી ચારે તરફ જોઈ રહી. સરસ છે ને, કેટલા બધા બાળકો. તને બાળકો બહુ ગમે છે ને? હા, પણ કાવેરીએ સામે રમતા બાળકો તરફ હાથ લાંબો કર્યો. આ બાળકો તું જુએ છે ને બેટા, એ બધા જ અહીં રહે છે. આ જ મકાનમાં લોકો પોતાના વડીલોની મૃત્યુતિથિએ, પોતાની વર્ષગાંઠે અહીં આવે છે. એમને મીઠાઈ ખવડાવે છે, આઈસ્ક્રીમ ખવડાવે છે, અહીં દાન પણ આપે છે. તને ખબર છે કેટલાય પૈસા આવે છે અહીં, કદાચ જરૂર પૂરતા અથવા જરૂરથી ઓછા કે વધુ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. આ બાળકોને એનાથી કોઈ લેવા દેવા પણ નથી. એ તો નાનામાં નાની અને સાદામાં સાદી બાબતોથી ખુશ થઈ જાય છે. એમને પૈસા આપનારા, દાન આપનારા દાનવીરો તો ઘણા છે, જે ચેકબુક પર સહી કરીને બીજે દિવસે ભૂલી પણ જાય છે.
પરંતુ બેટા, ખરેખર તો આ બાળકોને જે ખોટ છે તે છે પ્રેમની, મમતાની. તારે બાળક જોઈએ છે ને બેટા? જો આ છે તારા બાળકો, પ્રેમ અને મમતા માટે તરસતા. આ તારા કે પિંડમાંથી બંધાયેલા અવશ્ય નથી, પણ તું એમને તારા પ્રેમથી ચોક્કસ બાંધી શકીશ. પેલી નિર્જીવ ઢીંગલીઓ તરફ તું જેટલો પ્રેમ બતાવે છે એમાંથી ચોક્કસ થોડોય જો તું આમને આપીશ તો કદાચ આમના જીવનમાં રહેલી માની ખોટ પૂરાઈ જશે અને તારો ખાલી ખોળો ભરાઈ જશે. તારી મમતાનું ખરું ઠેકાણું તો આ જ છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. લજ્જા કાવેરી સામે તાકી રહી. કાવેરીએ લજ્જાનો હાથ હાથમાં લીધો. ના બેટા, હું કોઈને દત્તક લેવાનું નથી કહી રહી, કારણ કે એકાદ બાળકને દત્તક લઈને કદાચ તું એની જિંદગી સુધારી પણ દે, પરંતુ ખરેખર તો આ બધા એને તારી જરૂર છે, તારા પ્રેમની, સ્નેહની, મમતાની અને તારા સમયની. સાચું કહું તો તારા જીવનનો શૂન્ય અવકાશ કદાચ આ ભૂલકા જ ભરી શકશે. લજ્જા સતબત બનીને ત્યાં જ ઊભી રહી. તેનાથી થોડે જ દૂર નાના બાળકો આંધળી ખિસકોલી રમતા હતા. એક નાનકડી બાળકીને આંખે પાટા બાંધેલા હતા અને તે બધાને પકડવાનો પ્રયત્ન કરી રહી હતી. લજ્જા થોડી વારે જોતી રહી. તેની તંગ મુખરેખામાં ધીમે ધીમે કુમાશ આવી. તે કાવેરીની વાત સમજી. થોડી વાર પછી ધીમા પગલે પેલી આંધળી ખિસકોલી રમતા ટોળાની પાસે ગઈ. તેમની વચ્ચે ઊભી રહી અને બોલી, મને રમાડશો? દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી.